2002ની વાત છે. મહંત સ્વામી મહારાજ અમેરિકાના વિચરણમાં હતા. વિચરણની શરૂઆતમાં સ્વામીશ્રીના બ્લડ ચેકઅપમાં કોલેસ્ટ્રોલ વધુ આવતા તેની ગોળી ચાલુ કરી હતી. મહિના પછી ન્યૂયોર્કમાં શિબિરોનું આયોજન હતું. વિચરણ દરમિયાન સ્વામીશ્રીનું વજન થોડું ઓછું થયું હતું. સાધારણ વીકનેસ પણ હતી ને પેલી દવા તો ચાલુ જ હતી. એમાં દેવપોઢી એકાદશીનો ઉપવાસ આવ્યો. સ્વામીશ્રી એકદમ દ્રઢ હતા. સવારથી કાંઈ લીધું જ નહોતું. બપોરના 12 વાગે શિબિરમાં વચ્ચે બ્રેક પડી. ડૉક્ટર પરેશભાઈ ત્રિવેદીને વિચાર આવતા બાપાને ફોન જોડ્યો. બાપા તે વખતે સાંકરી હતા. ત્યાં પણ દિવ્ય સન્નિધિ પર્વ ચાલતું હતું. પરેશભાઈએ અત્યાર સુધીનો બધો રિપોર્ટ આપતા કહ્યું, બાપા, અત્યારે મહંત સ્વામીને થોડી વીકનેસ છે, કોલેસ્ટ્રોલની ગોળી ચાલે છે, વિચરણ છે ને અત્યારે શિબિરો પણ છે, આજે મોટો ઉપવાસ છે, તો જો આપ આજ્ઞા કરો તો તેઓ કંઈક લે. બાપાએ પૂછ્યું, ક્યાં છે મહંત સ્વામી? સ્વામીશ્રીને તો કાંઈ ખબર જ નહોતી તેઓ આવ્યા. સીધું કહેવામાં આવ્યું, બાપાનો ફોન છે. સ્વામીશ્રી જય સ્વામિનારાયણ કર્યા ને બાપા તો કહેવા જ લાગ્યા, મહંત સ્વામી જય સ્વામિનારાયણ. આપને ત્યાં અમેરિકામાં વિચરણ છે, શિબિરો છે, કથા વાર્તાને બધું છે ને આપે તો ઘણા બધા વ્રત ઉપવાસ કર્યા છે, પહેલેથી કર્યા છે, પણ અત્યારે ડૉક્ટરો કહે છે કે તબિયતનું જરા એવું છે તો બીજા બધા ઉપવાસમાં તો આપ લેજો જ, પણ આજના ઉપવાસમાં પણ જે અનુકૂળ આવે તે લેજો. પછી જેવો ફોન મુકાયો ને આમ તો સ્વામીશ્રી ક્યારેય ગુસ્સો કરતા નથી, પણ તે દિવસે આજુબાજુ બધાની સામે એવી રીતે જોયું કે બધા ખસી ગયા. સ્વામીશ્રી બોલ્યા, કોણ ડાયું થયું? કોને ડાપણ કર્યું? મારાથી ઉપવાસ થાય જ છે ને, આટલા વર્ષોથી કર્યું છે, કાંઈ થતું નથી. એમ સ્વામીશ્રી નારાજ થઈ રૂમમાં જઈને બેઠા. બાપાની આજ્ઞા હતી તેથી તે પાળવામાં થોડું પ્રવાહી લીધું ને સેવકને કહી દીધું, આપણે બાપાની આજ્ઞા પાળી લીધી, હવે આખો દિવસ કંઈ જ લાવતા નહીં. પછીના ઉપવાસોમાં કોઈએ પછી હિંમત કરી જ નહીં.